હાલો જકડ પોંગડું હું શું કહું છું આ ભાઈ આજ છે વરસ છેલ્લો દાડો એટલે છોકરા છે ને થર્ટી નું નામ લઈ અને ઢેકડી થઈ જાય છે પાછા એટલે હું એમ કહું છું ઘર ની બહાર જ ના નીકળવા જેતો તાર છોકરા ના ના મારા છોકરા ને તો ઉડમ પૂરી રાખું હું સારું લે પણ સમજતો જ નથી પ્રણામ પપ્પા આ પગે પડવાના નોમે ધોતિયું ખેસી દોડી જનારો આજ પરણામ ચમ કરે હેરો બળ્યો લો પપ્પા પરસાદી લો એ બઈ અમારો છોકરો સમન તો વિહવાસ જ નહીં થાતો બળ્યો પપ્પા મો ભગાને અહીંયા વાસવા જો હરો ઓ હો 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 વાસવાના બને ઓથી બારે નીકળી પીન ઢેંગલી થવાનો વિચાર છે એમને મે કીધું એકદમ સુધરી ચાનો ગયો આયો છોકરો તો બારે ન જવાનું

આ છોકરો બારે છે તો મોકાનો ફાયદો ઉપાડી અને મંગ ભોજા ઘરેથી શું બાઢી ને આવ્યો હશે બોનું એટલે આ મર્દા બોના ના ગાઢવાના હોય મેં તો ડાયરેક્ટ કઈ જુમારે બાપા ને કે આજ તો થર્ટી છે તો પીવું તો પડશે કીધું

હવે લવારી ના કરને સિહલું ગાઢ આ લે તાર ઇધી બોટલ માં દેશી માલ ભરહાડિયો લાયો છે હવે તારું બા ભરહાડિયો નથી પ્યોર નો છે ચીકુના દૂધ વાળો આ રો પેગ બનાવી નાળ્યા ટૂટે છે અલ્યા ગલ્લા તો પ્લાસ્ટિક ના લાબા તા અલ્યા તારા ઘર બધા સ્ટીલ ના જ ગલાસ હતા તો ઉપાડી લાયારા મારા ઘરેથી લાયા

આ તો શું કે ખોડ નાખન તો થોડોક મેઠો લાગે શું થયું ચમ એકદમ તારો મોઢું ડાલડા જી દેવ થઈ ગયો માર બાપાનો ફોન આવ્યો આ તો મેરે શું થઈ ગયો તાર બાપાનો ફોડ આવ્યો હવે તું એક કોમ કે તું ફોન ઉપાડે ને કહી જે કહી જે કે હું મરી ગયો ના ઓ ભાઈ હું કોઈ વાત બાત નઈ કરું તાર બાપો ચીવી ગાળ્યા કાઢે છે ફોડા ગાળ્યા તો હું રૂડો ભળું છું તું કઈ બોલતો નહી હો હેલો પપ્પા અરે બટી ફોન ચમ નથી ઉપાડતો તું સાચા પપ્પા હું ભગાનિયા છું હવે મસ્તી શું કરાશે ભગાનિયા તો હું છું હવે ભગાનિયા તમારા બાપ નું શું ડાટ્યું તું પપ્પા મન ભગો આયા છે એડા લેવા બજારમાં હે બટી કોઈ અવાજ તો આવતો નથી આજુબાજુ આ ડોહો પણ પ્રૂફ વગર કોઈ માનતો જ નથી ડબલે જાવા જયો તો કે ભણાકો કર મોનું અલ્યા તું તો કોક બોલ મોઢું ખોલ બોલે ના બોર વેસાય હવે બોરો નથી વેસવા ભેડા વેસ ભેડા એ ભેડા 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 કાળા ભેડા ધોળા ભેડા લીલા ભેડા પીળા ભેડા વાદળી ભેડા વાળો આયો વાહ ભળ્યું પપ્પા લારીઓ ઉપોસ લારીએ મુત બટ્યુ પૂછ દે ઉલા ઢોળા ભેડા નો શું ભાવ છે टेक बनाए टेक बनाए भैया थोड़ा बेडा नो शो भाव से जी हाँ थोड़ा बेडा खाली पचास रुपया पचास रुपया कैसे पप्पा थोड़ा भेड़ा ना आ तो बेटी है ना के के मने स्टील ला थोड़ा थोड़ा भेड़ा आइल जा मार पप्पा कैसे के ये ने गला थोड़ा भेड़ा <laughs>

માર ખાવાથી બસી જાય એમ કે નકા મારો બાપો તો અનાળા ભાજી નાખે અનાળા હોય બેટી હવે ઘરે પપ્પા લાગે નહીં એ કે મને શરીર નથી જો બેટી તને કોઈ બોલતો આ ને તા બાપ કેવા કુછ ગાલી ઈ હાર જાતો રો ઓય